I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયત સભ્ય પદના ઉમેદવાર રણજીત પપ્પુ દલસુખભાઈ પરમારના ડોર ટુ ડોર પ્રચાર માટે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારીયા અને તેમની ટીમે જોરદાર પ્રસાર કરવામાં આવ્યો હતો. લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયતમાં સભ્યપદના ઉમેદવાર રણજીતભાઈ પપ્પુ દલસુખભાઈ પરમાર ડોર ટુ ડોર પ્રચાર ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારીયા અને તેમની ટીમે જોરદાર પ્રસાર કરવામાં આવ્યો હતો, જેમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે તેવું દેખાઈ રહ્યું છે. અને તેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારીયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા અને રાજેન્દ્રભાઈ કટારા, જિલ્લા મહામંત્રી વિમલભાઈ તાવ્યાડ, જિલ્લા મંત્રી લીમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ ડોક્ટર, લીમખેડા ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, પ્રહલાદ પરમાર, કાર્યકારી લીમખેડા સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, મહિપતસિંહ ચૌહાણ, યુવા મોરચાના પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં પ્રચાર પ્રસારમાં જોડાયા હતા. જેમાં સંગઠન મંત્રી નરેશભાઈ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યો અને આમ આદમી પાર્ટીની વિચાર વિશે અને ભાજપના શાસનમાં થયેલા ભ્રષ્ટાચાર વિશે વાત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડવા અપીલ કરવામાં આવી હતી અને દિલ્હીમાં ભલે કેજરીવાલ સાહેબ હાર્યા હશે પણ તેમની વિચારધારા નથી હારી, કોઈએ ગભરાવાની જરૂર નથી તેવી વાત કરવામાં આવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આજ રોજ બાંડીબાર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર રણજીતભાઈએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે અને અહીંયા બાંડીબારમાં ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. જ્યારે હું આ બાંડીબાર તાલુકા પંચાયતની જનતાને આ મીડિયા મારફતે જણાવવા માંગુ છું કે અમારા જો પપ્પુભાઈને તમે જીતાડશો એટલે સમજી લો કે ભ્રષ્ટાચારનો પહેલાં પહેલો તો ડામ દઈશું. પહેલાં પહેલાં ભ્રષ્ટાચારીઓને આપણે ભ્રષ્ટાચાર કરતા બંધ કરીશું અને સાથે સાથે જે પણ વિકાસના કામો છે તમામ કામો, બોર હોય કે બોર મોટર હોય કે કૂવા હોય કે ચેકડેમ હોય કે હરેક વસ્તુ દરેકના ઘેર પોકે એવી અમે તમામ પ્રકારના પ્રયત્નો કરીશું. અને આજે બાંડીબારમાં અત્યારે રસ્તાના પણ ઠેકાણા નથી, એ રસ્તાઓ પણ વ્યવસ્થિત બનાવીશું. તેમજ જે પણ જે ભાજપના કાર્યકરો છે એ લાખોપતિ કરોડપતિ થઈ ગયા હોય ભ્રષ્ટાચાર કરીને, તેમને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમારી આમ આદમી પાર્ટી જ્યારે પણ બેસે ત્યારે તમને પણ આજથી જ કહી દઈએ કે તમે ચેતતા રહેજો, એટલે અમારી આમ આદમી પાર્ટીને જીતાડો એવી તમને અપીલ છે.
આપણું નામ સાહેબ?
મારું નામ છે નરેશ બારિયા.